અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે સેવા સમિતિ ગુજરાત રાજ્ય દ્વારા અરવલ્લી જિલ્લા રોહિત સમાજનો સત્કાર સ્નેહ સંમેલન યોજાયું હતું, જેમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસ કરી વિવિધ વિભાગોમાં ફરજ બજાવતા અધિકારીઓ, કર્મચારીઓ, તબીબી મિત્રો અને શિક્ષકોનું પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમાજના અગ્રણીઓ, રાજકીય, સામાજિક આગેવાનો, શાશ્વત મિત્રો અને સમાજના અગ્રણી ભાઈ બહેનો સૌ હાજર રહી કાર્યક્રમને સુંદર અને સફળ બનાવ્યો હતો.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મોડાસા ખાતે સેવા સમિતિ દ્વારા તબીબીઓ અને સ્પર્ધાત્મક ઉમેદવારોનું જે સન્માન સમારોહ ગોઠવેલ હતો અને સંપૂર્ણપણે તમામ તબીબો અને સન્માનિત સ્પર્ધાત્મક ઉમેદવારોનું સન્માન થયેલ છે અને સૌ વડીલો, સેવા સમિતિની આખી ટીમ મને સાથ અને સહયોગ રહ્યો છે, તે બદલ ખૂબ ખૂબ આભાર.
ઓકે.
આપ સૌને જય ભીમ, મારા નમસ્કાર. હું પૂરવ પિયુષભાઈ, હું ખડોલ ગામનો વતની છું. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, મોડાસા ખાતે સેવા સમિતિ દ્વારા આયોજિત સન્માન સમારોહમાં આ પાવન અવસરે ઉપસ્થિત સર્વે માનવંતો, મહેમાનો, યુવાનો અને વહાલા બાળકો, આપ સૌનું સન્માન સમારોહમાં હૃદયપૂર્વક સ્વાગત કરું છું. શુભેચ્છા અને સ્નેહ મિલન એ સૌપ્રથમ તો એકબીજાને મળીને, જૂની યાદો તાજી કરીને, નવા સંબંધો બાંધીને આપણને જે આનંદની અનુભૂતિ થઈ રહી છે તે ખરેખર અનમોલ છે. મિત્રો, સન્માન એ શિલ્ડ કે પ્રમાણપત્ર નથી, પરંતુ તે વ્યક્તિએ નિષ્ઠા અને સમર્પણથી કરેલું કાર્ય નોંધનીય છે. આજે આપણે જે વ્યક્તિઓનું સન્માન કરવાના છીએ તે માત્ર તેમની સફળતાનું સન્માન નથી, પરંતુ તેમની મહેનત, સંઘર્ષ અને સમાજ પ્રત્યેની ભાવનાઓનું સન્માન છે. હું જ સન્માનિત થનાર સર્વે મહાનુભાવોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આશા રાખું છું કે તેઓ પણ ભવિષ્યમાં આપણને પ્રેરણા આપતા રહેશે. એમની સફળતાની ગાથા આપણા યુવાનો માટે માર્ગદર્શક બનશે. અંતમાં હું આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દિવસ રાત મહેનત કરનાર સર્વે આયોજકો, સ્વયંસેવકો, પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મદદ કરનાર દરેક વ્યક્તિનો આભાર વ્યક્ત કરું છું. આપ સૌએ હાજર સમય કાઢીને હાજરી આપી તે બદલ હું આપનો આભારી છું. સ્નેહ મિલન અને સન્માન એ એકતાનો પ્રવાહ નિરંતર વહેતો રહે તેવી પ્રાર્થના સાથે હું મારી વાતને વિરામ આપું છું. જય હિન્દ, જય ભીમ, જય ભારત.